Soch News, एक नई सोच के साथ।
ગુજરાત સરકાર દ્વારા વિશ્વ સ્તનપાન સપ્તાહની કલોલ તાલુકા પંચાયત હોલ ખાતે ઉજવણીની શરૂઆત કરાઈ. ગુજરાત સરકાર દ્વારા સ્ત્રીને સન્માન અને વિશ્વ સ્તનપાન સપ્તાહ 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે તેના ભાગરૂપે કલોલ તાલુકા પંચાયત હોલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં પ્રથમ ધાવણ, સ્તનપાનના ફાયદા, બોટલના ગેરફાયદા, 1000 દિવસ કંગારૂ કોષ રસીકરણ અંગે વિસ્તૃત જાણકારી આંગણવાડી કાર્યકર તથા આરોગ્ય ટીમ દ્વારા આપવામાં આવી. આ કાર્યક્રમમાં આવનાર મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું, તેમજ તમામ બહેનોને સચોટ માહિતી આપી અન્યને પણ આ બાબતે સમજણ આપવા માટે ભાર મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કલોલ તાલુકા પંચાયત પ્રમુખ બબીતાબેન ઠાકોર, બાળ વિકાસ યોજના અધિકારી કલોલ 123 આરબીએસએચ, મેડિકલ ઓફિસર અનન્ય કોલેજ તેમજ આંગણવાડી કાર્યકર અને તમામ આઈસીડીએસ કાર્યકરો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. કલોલ, કલ્પેશ પંચાલ સાથે કલોલ.